નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું દક્ષિણ ગુજરાત મહિલા કેળવણી મંડળ સંચાલિત એચ આર શાહ મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ, જે ગ્રાન્ટ ઇન એડ કોલેજ કો- છે મિત્રો. તેમાં senior clerk, junior clerk, lab assistant માટેની અ, વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વર્તમાન પત્રમાં પ્રસિદ્ધ થયેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, અરજી ફોર્મ અ, વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, દક્ષિણ ગુજરાત મહિલા કેળવણી મંડળ સંચાલિત એચ આર શાહ મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ ગ્રાન્ટ ઇન add નવસારીને નીચે દર્શાવેલ જગ્યાઓ માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. ભરતી સંબંધિત જરૂરી વિગતો તથા અરજી ફોર્મ તથા તે અંગેની જરૂરી માહિતી W W W dot H R Shah મહિલા college dot edu dot in website પર મૂકવામાં આવેલ છે. સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, જે ઓપન કેટેગરી માટે છે, જ્યારે જુનિયર ક્લર્ક માટે પણ એક જગ્યા છે, તે ઓપન કેટેગરી માટેની છે. લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી તેમજ સરકાર માન્ય કોમ્પ્યુટરના પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. તે સિવાય મિત્રો, લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે ઓપન કેટેગરી માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ હોમ સાયન્સ એટલે કે ગૃહ વિજ્ઞાન અ, વિષય સાથે સ્નાતકની ડિગ્રી અને સરકાર માન્ય કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો સરકારશ્રીના નાણાં વિભાગના વખતો વખતના ઠરાવ મુજબ અ, પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર અ, ધોરણ મળવાપાત્ર થશે. એટલે કે તમે જોઈ શકો છો, હાલમાં જે છવ્વીસ હજાર રૂપિયા પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થઈ શકે છે નાણાં વિભાગના ઠરાવ મુજબ. અ, વયમર્યાદાની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના પ્રવર્તમાન ધારા ધોરણ મુજબ વયમર્યાદા રહેશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસ સુધીમાં register post A D, speed post દ્વારા સરનામા પર અરજી મોકલવાની રહેશે. મિત્રો, આપેલ સરનામા પર તમે જોઈ શકો છો, જાહેરાત દસ એક બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ થયેલી છે. તેના પંદર દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અરજી મોકલી શકો છો. અધૂરી, સ્પ- અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમયમર્યાદા બાદ આવેલ અરજીઓ છે તે આપોઆપ રદ ગણવામાં આવશે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ કોલેજની website W W W dot H R Shah મહિલા college dot edu dot in ઉપર મૂકવામાં આવશે. તેથી સમયાંતરે કોલેજની વેબસાઇટ અચૂક જોતા રહેવાનું રહેશે. અરજદાર અરજી અ, કરતા ઉમેદવારે રૂપિયા પાંચસોનો ડિમાન્ડ ડ્રાફ્ટ દક્ષિણ ગુજરાત મહિલા કેળવણી મંડળ નવસારીના નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ અરજી સાથે સામેલ રાખવો જરૂરી છે, જે તમે બેંકમાંથી કઢાવી શકો છો. અ, જુનિયર ક્લર્ક માટે આ અગાઉ જેઓએ અરજીઓ કરેલ છે તેઓએ ફરી અરજી કરવાની રહેશે નહીં, પરંતુ ઉપરોક્ત દર્શાવેલ નામ મુજબ ડીડી સમયમર્યાદામાં મોકલી આપવાનો રહેશે. આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયામાં કોઈપણ કારણસર તેમાં ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળ કોલેજને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને મંડળ કોલેજ આ માટે કારણો આપવા બંધાયેલ રહેશે નહીં. આ તમામ જગ્યાઓની પરીક્ષા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ધારાધોરણો મુજબ લેવામાં આવશે. તમે જોઈ શકો છો, તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, દક્ષિણ ગુજરાત મહિલા કેળવણી મંડળ, એચ આર શાહ મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ, અ, શાહિદ ચોક પાસે, કુંભારાવાડ, અ, નવસારી, પિનકોડ ઓગણચાલીસ ચોસઠ પિસ્તાલીસ પર જાહેરાતના પંદર દિવસની અંદર સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી ફોર્મ છે મોકલી શકો છો. તો આથી મિત્રો, junior clerk, senior clerk, lab assistant માટેની અ, અ, શ્રી અ, જે એચઆર શાહ મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.